હરીને ભજવામાં જેના હૈયા હટે, એમ તો ચોરાસી નો ફેરો ક્યાંથી રે મટે? એમ તો ચોરાસી નો ફેરો ક્યાંથી મટે? માતાના ઉદરમાં પ્રાણી તું બોલ બોલ્યો રે, માતાના ઉદરમાં પ્રાણી તું બોલ બોલ્યો. માતાના ઉદરમાં પ્રાણી તું બોલ બોલ્યો. શું બોલ્યો? દરેક જીવ માતાના ઉદરમાં હોય ને ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરે કે હે પ્રભુ, હે ઈશ્વર, મને જન્મ આપ, હું બહાર આવીને દુનિયામાં આવીને તારું ભજન કરીશ. પણ જન્મ થયા બાદ અમુક દિવસે એને જે કહીને આવ્યા હોય ને એ બધું ભૂલાઈ જાય છે. હું અહીંયા તું ન્યા. હે ભગવાનને દીધેલો કોલ દરેક માણસ ભૂલી જાય છે. માતાના ઉદરમાં પ્રાણી તું બોલ બોલ્યો રે, નહોતી ખબર કઈ જન્મીને ભૂલી જશે. એમ તો ચોરાસી નો ફેરો ક્યાંથી રે મટે? પાપના પરિયાણમાં પ્રથમ પદ લોટો જઈને રે, પાપના પરિયાણમાં પ્રથમ પદ લોટો જઈને ચાલીને ન ગયો કોઈ દી તીર્થ તટે. એમ તો ચોરાસી નો ભેરો, એમ તો ચોરાસી નો ભેરો ક્યાંથી મટે?
રામના ભજનમાં પ્રાણી ઊંઘ બહુ આવે રે, પ્રભુના ભજનમાં એ ભાઈ તને ઊંઘ બહુ આવે. ઉજાગરો કરે જઈને રમે જુગટે, એમ તો ચોરાસી નો ભેરો ક્યાંથી મટે. કહે અમરદાસ સંતો હરિદાસ ચરણે રે, કહે અમરદાસ સંતો હરિદાસ ચરણે, અહીં નથી રહેવાનું કોઈ અમર પટે, એમ તો ચોરાસી નો ભેરો ક્યાંથી મટે. હરીને ભજવામાં જેના હૈયા હટે, એમ તો ચોરાસી નો ભેરો ક્યાંથી મટે, એમ તો ચોરાસી નો ભેરો ક્યાંથી એ ભાઈ ક્યાંથી મટે.